ના દલપુસંગ ઉતરો હાડો મેદાણો.
ઉતરે મને ઊંઘ લાગે.
હે <laughs> ચમ બીક લાગે?
ઉતરો. હા, ને બીક લાગે મને તો.
એટલે હજી ચમ ઊંડું હશે બીક લાગે?
શું આ તો નાખે.
હજી તો ઊંડું શું નહીં, આ તો બીક લાગે મને.
ઊંડું જ છે ને
ઊંડું નહીં તો વયથી એવું લાગે.
એ તો તું ખાલી બેઠો ને એટલે આવું લાગે, ના કે મેં ઉતરે ને તો હા નેડું છે ભાઈ. હજી પાંચસો ફૂટ છે જ.
લાગે.
હું તમે ઉતરો.
ઉતરશે ને ઉતરું. પૈસા ખાવા તો મેં ઉતરડા છે.
લ્યો પૈસા તો તને આલવાના છે કે મજૂરી નહીં આલવી પડે મારે?
મજૂરી મજૂરી આજે બધા ઉતરડા આપે છે. વધારે પૈસા ના છે.
ઉધર ચો રાખે.
મજૂરી છે. એટલે ઉતર ઉતર હેડો. આ કૂતરા મોય નાખ દે,
દાદી ખડી ના લાદી લે.
ખણીને આવે હારું.
બાબો બારી ના ઘેર ઉપડે છે, બારી ના કેવરાય, બારે બાર ત્યાં જાય.
બારી જાઓ. બારે બાર ન જાય, ઓથી ભાદરો આવે.
બરોબર.
આ શું મેલા ફોન બીડીઓ?
ફોન વીડિયો મિલન લેતા નથી.
સેમસંગ નો ફોન.
હોય
ફોન તો યાદ આવે તો મૂકો છોકરો ફોન તો મૂકો છોકરો અડવાઈ જતો નહીં.
ફોન હારા મળ્યો છે ને પાછો.
જરા તમે જો બધા ચા મિનિટ કરતા જાઓ ને
એટલે આ બીડી પીવે હજી.
બીડી પીડ કઈ પણ કરે બીડી પીડી કડા કડક ચા બનાવે કે પોતાનું. હા, જા તું કેનો છે?
પોસાનો.
તો પવન કર ને, પવન કર જા.
બાર પોતાને ભેગું જ છે ને.
પકલા ઉતરવાનું લ્યા,
ડાયરેક્ટ ઉતરો.
ડાયરેક્ટ ઉતરી જા.
ડાયરેક્ટ ઉતરવાનું.
હા
હા,
હા
એવી રીતે થોડું ઉતરવાનું હતું.
જો હા
પેલું પકડ્યું હતું ને. હા, બધો વજન નહીં, અડધો બરોબર.
હા હા.
વાહ વાહ, મારા બના કોઠાના કુવા. વાહ વાહ ભાઈ,
બધા કોઠાનો
અમે કુવા ખણવા વાળા રે, અમે પોણે કાઢવા વાળા કુવાનું.
કુવામાંથી તો હવે પાણી ના નહેર, માટી નહેર.
આ કુવામાં પોણી કેમ ના લે? અરે વાઢે રાખવા વાત કરો તો.
એ તો એ તો પેલા નહેર પાણી ઊંચા હતા તાણ.
ચલો ભાઈ ચલો.
વિડીયો ચાલુ થઈ ગયો.
હા,
લો ખણીશો તમે કહો હવે.
અમે ખણશો ત્રીસ ફૂટ.
કેટલા? ત્રીસ ફૂટ.
ત્રીસ ફૂટ ગણો
ફૂટ.
ત્રીસ ફૂટ તો ના ખણાય લે.
તો કેટલો? પચીસ ફૂટ,
પંદર ફૂટ.
પંદર ફૂટ.
પંદર
એટલે પંદર ફૂટ મૂકી થાય?
પંદર ફૂટ તો ઘણો. આ કેટલો ખાલી તો આ ફૂટ છે તો કેટલો ઊંડો દેખાય લ્યો.
પંદર ફૂટમાં તો કોઈ ના થાય.
એમ ના થાય,
તો પણ તો ભરે ગઈ તો એટલે બોડી ખોદું એટલે ભરે જ ગયા ને.
ના ભરાય, ના ભરાય લે.
તો તારી ફૂટ તો બહુ ધોવે છે, કેમ ના ખણી ગયો? બના કોઠા ના થાય, કેમ ના ખણી ગયો?
ના પઠાના ખાણી નાખે એમ
હા,
બનાસના બંકા.
તો તમને
એટલે મારું બના કોઠા, મારું બના કોઠા જ છે તાર.
એમ
તો
તો તમને ખાણી નાખશે.
એટલે આ તો હમણાં ઘડીકમાં ખણી નાખો તો મોત હમણાં હોત પડતો પડતો નહીં.
મત પડતા પડતા ખાણી નાખ એમ.
હા,
આવડો અડો થઈ ગયો લ્યા,
અલ્યા શું આમ શું વાળું બધું?
અડો થઈ ગયો.
આ તો ભરા કરે લે આખું તો.
કૂવો ખોદી નાખ.
આ બના કોઠા છે, બના કોઠામાં કુવા ખૂણા મારું પાછું ના પડે. બના કોઠા કોઈ જાણો તો.
ના પડે ને તો.
હા, જેટલા કુવા બના કોઠા ખણી નાખ્યા,
કેટલા ખાણી નાખ્યા?
જેટલા ખણી નાખ્યા છે બના કોઠા પાછું ના પડે કોઈ દાડો.
તમે કેટલા ખાયા?
ઓહો, એ તો ખણ્યા એટલે કોઈને નહીં ખણ્યા હોય.
કેટલા હો?
તો અમારે તો અમારો ધંધો શું? અમારે કુવા જ ખણવા છે. તમારે ખણાવા તો કહેજો, અમે આવશો. અમે કુવા જ ખણા છે.
કેટલા ફૂટ થયો છે?
અરે અરે દસ દસ ફૂટ શું હશે આટલે?
દસ ફૂટ.
હા, એટલે દસ ફૂટ છે આટલે.
દસ ફૂટ થઈ ગયો.
હા, અને આ મોબાઈલ દસ ફૂટ કમ્પ્લીટ.
હવે કેટલો ભરવાનો છે?
હવે હજી હેડવાનું છે હજી તો હજી તો પચીસ ફૂટ લેવો હોય ને તો દસ છે, નથી હેડવું પડશે પંદર.
પંદર તો પચીસ થઈ જાય.
હા,
લો, તમે તો કહેતા હતા કે હમણાં હું ખાણી નાખું, ઓફિસ ઉભા રહ્યા. હે,
એટલે આ ખન ખન કર્યું પણ મારો વારો હજી તો હાફી જ રે. ભલ ભલા હાફી રહ્યા છે, મામા તો શું છે?
તમે કહેતા કે હમણાં હું ખાણી નાખું છું. આ તો લ્યો ઘડીકમાં ખાલી
એટલે અમે અમે જ્યાં મુનત વર્ષ પરાતા
આ જો ચાર તગારા ખાલી ખાણ્યો છે અને હવે ઓફિસ બેઠા બેઠા કે બીડી પીવા કે હું ખાણી નાખું ઘડીકમાં.
અમે કીધું હું ખણી નાખું. મેં કીધું બીડી પીવા છે, બીડી પીવી પડે ને. ચા પીવી છે, બીડી પી છે, રોટા ખાશે.
બીડી પી પણ હાલ તમે કે હું ઘડીકમાં ખાણી નાખું છું
મેં કીધું ખણી નાખ્યું મારો વારો, પણ આ તો મારો વારો કાઢું છે.
ને, કાઠું છે ને.
હા, અમે ભલે ભલા પાછા પડે છે.
હમણાં કહેતા કે હું ઘડીકમાં ખાણી નાખું ના લ્યો દસ,
ઘણા ભાઈ જતા રહ્યા છે ને, અમે તો ખણી ખણીને તો
આ જો ખાલી દસ તગારા કાઢ્યા છે અને અને તો હોપી રહ્યા વળે કે હું ખાણી નાખું.
તો શું આયા નહીં.
આ તગારું નાસી કે અમને તો ભરેલું પડ્યું હમણાં. હજો બીડી તળવા મળ્યા.
એ ચાલી આય, પાણી લે તા કોઈ ઉતાર્યા છે, પાડું તો પડશે જ હવે.
અત્યારે દોડ્યું જ બહાર નાખું તું.
દોડી પર નાખે, ચા આવે, પાણી બીજું પીને નાખે છે દોડી.
થાચી જા ઘડીકમાં.
સાચી છે ને ભાઈ, ભલે ભલા સાચી રહેશે ને કુવામાં તો શું અમારાથી થા, અમારા ઘંટિયા થાચા તો રહ્યા છે આ કુવામાં તો ખણી ખણીને તો મેં આપણે તો બેટા શું પાણી જાય નહીં એમ તો કુવો કહેવાય. હા, આવે લ્યા, પાછો લ્યા, પાછો રે, તું તું પાછો રે લ્યા.
હા,
અલ્યા, મારો ઉડા તો વજન આવતું લ્યા.
નાશ્યું તો ખરી લે, નાશ્યું હો.
હા, તો બસ હા જો તો બસ લ્યા, દોડી ભરાય, દોડી ભરાય હેડો તઈ
લો,
તું તારી કાકા મરી જશે તારે એમ કહેવાનું.
એટલે આ તો કોમ કોમ મરી ગયો મને લાગે. હે, દાટુ પર મય મય દાટુ પર બોલ.
અલ્યા એ જીવતા શું લ્યા, જીવતા?
એટલે આ તો માવડું લે જીવે છે એમ તો હું તો દાટો પર મય હમણે ફેરથી ભાઈ એમ.
અરે જીવતા છું તો અલે ફીર જીવાયો, અમે દાઢી નાખો જ ને હમણે.
લ્યો ભરો, લ્યો તો ઢાળો, લ્યો લ્યો ભરો, હેડો તાર.
જાઓ તો હું જીવતો હતો તો ભાઈ તે મરી ગયો તો.
એટલે હું તો દાટી ના કીધું મય અમે પેલા મોહન જઈને દાટવા ના કરે કીધું મનમાં દાટી ના આવો.
હા હા, લ્યો, જો આ જીવતો તો ફરિયાદ હો તો દાઢી અચ્છા બાલે છે કુવા ઉતારીને
આ તો હમણાં આ તો જીવતો થઈ ગયો ના હમણાં.
અલ્યા.
આવું નતું કરવું.
અલ્યા. સીધલી કોક વાપર જતા.
ઉનો ઉનો ચાલ આવ્યો છે, કુવા ઉતાર્યા છે, બાળી નાખવા.
હમણે કે હું મરી ગયો કુવા પેલા પડ્યા ત્યાંથી કુવા હું દાટો.
હા,
હું જાજુ હું જાજુ. ચા પીતો પીતો.
બાપ હું પડતી હતી ને.
મારવા આગળ જશું કુવામાં નાખીને.
હમણાં તું ના કાંઈ હું ખણી નાખું ઘડીકમાં.
એટલે આ તો કુવો છે, મોણો તો કે
હમણાં ખણતા ખણતા વખત તો બીડી પીધી ના ફેર ચા આવ્યો હવે.
એટલે મોણો કે મોણો કે મારી નાખે જીયાક નહીં. મોણો તો કે એમના એમ ના ખડી નાખે ને તરત તો કુવો.
ચા પીને કડક થઈ જાય ને ખણી નાખો હડો.
એટલે મને કોઈને કડક છે, આ તો મારવા ઝેર છે, આ તો કુવા ઉતારીને.
અલ્યા.
ઓલ્યા
લો
અલ્યા.
લાવ
હાલે હડે પી રહી
પીવા છે, હવે પીવા છે.
પેટી હા,
આ તો કુવો છે, મારી નાખે.
પેટી હા.
હવે પેટી છે માર ભાઈ.
લાગે બોર થતા થતા આખી ગળી પી જાય.
હા,
અને તમે ભજન ગાવાનું કહેતા હતા ને હમણે, તો ભજન કઈ નાખવાડો તારે હોય તારે
હવે ભજન ગાવું છે ને, ગઈ નાખું છે લોડો તારે.
કઈ નાખવાડો કુવામાં બેઠા બેઠા.
હા, ભજન ગાવું છે ને તાર,
હા હા, કઈ નાખવાડો તાર.
ગઈ નાખો હો ભજન તાર.
હા હા,
બરા સત્તર વાર કરવો પડશે મારે તો.
એ સદા હારે બરોબરનો સડાવો.
હા, સાડા નાખો ને.
હોય પેલું વગાડવાનું ચાલુ રાખો, વગાડવું પડશે ને.
હા હા, એ ઊંડા કુવારે
હા હા,
ખણી રે નાશા રે ઊંડા રે કુવા રે હરી હરી.
હરી હરી.
એ ઊંડો કુવો ને નવો ધનું રડવું રે હરી હરી.
હરી હરી.
ઊંડો કુવો ને નવો ધનું રડવું.
એટલે ઉતરો થઈ ગઈ ભજન ગાતે ગાતે.
એ ઊંડો કુવાને
એટલે એક ને એક ગો, બીજું કોક ગો.
રડવું ને દૂરે પડ્યું રે હરી રે રામ. ભગત બનવું હોય તો કુવામાં ઉતરી ભજન ગાવું રે. હરી મારા હરિના રે ગુરુ ભગતો રે બારે બેસીને ભજન ગોય રે. કુવામાં ઉતરી ભજન ગોતો તમે ખરા રે કેવરો. હવે પટી ચિંતા રે
પટી ગયું ભજન હવે તો ચાલુ કરો, હડો ખોદવાનું.
ક્યાં એ ભાઈ, કુવામાં ઉતરીને ભજન ગાજો. બારે બેઠા બેઠા તો મોટી મોટી વાતો જરૂર, પણ કુવામાં ભજન ગોતો તમે ખરા કેવરો. હું બના કોઠાનો બના કોઠાનો હું હા બના કોઠાનો બંકો
વાહ, બના કોઠાનો બંકો ખણી નાખો કૂવો.
અને કુવા ખણી નાખ્યો. તમારું ભક્તનું કામ નથી, વયનું કામ છે, મળવાનું કામ છે.
હા હા. તો જો આટલો આપણે કૂવો ખણી નાખ્યો છે. જો આટલો ઊંચો છે, લગભગ ચલો ખણાણો છે ચાર ચાર આઠ દસ ફૂટ જેવો ખણી ગયો છે. અને હવે દસ એટલે પાંચ ફૂટ બાકી રહ્યો, પંદર ફૂટ ખણવાનો છે. તલપુસંગ જો હસ્યા હોકો તોણે બેઠા બેઠા ને. હા, જો તવાડા કાઢે, જો કાઢું તવાડા કાઢજો. બીડી ના શું કે હોકો?
હોકો
હોકો જ નહીં, બીડી લાગે છે.
ઈટા બે હવે હવે આવી છે હોકા.
એવી ને હરી છે
હવે આલી આવી પણ મૂકવી પડે હવે વીસ રૂપિયા.
મૂકી પડે. વાહ, તો જોઈ થાચા છે હવે, એટલે ચુસ્કી મારવાનું ચાલુ કરી દીધું છે બીડીની. તવાડા કાઢી જો. હા, જો આટલે આપણે ઉપર બેઠા છીએ ને આટલે ન્યાસે તો ખણે ખણે હાલે છે ને ઉપર હાલે છે.
અને હવે દસ ફૂટ જેવું થઈ ગયું છે, પાંચ ફૂટ જેવું બાકી રહ્યું છે. તો હવે બીડી પીને નશો આવશે એટલે ખણી નાખશું ને પાંચ ફૂટ તો.
અરે પાંચ ફૂટ છે તો તળી જતો રહું.
ઠેઠ તળીએ.
હા.
તળિયું તો છે સો ફૂટ.
તો હો ફૂટ તો તારું શું તો.
એમ. હડો, બીડી બીજી પીરો ને પછી ચાલુ કરો આપણે તાન. તો જો
હવે નકસાળું તો હવે તો ભૂખ લાગી છે હો, પણ તમે એમ નથી કરતું પાછા.
ભૂખ લાગી છે એમ? ભૂખ લાગી હોય તો હવે કલાક પહેલાં ખાણા ને પછી જાઓ.
કલાકમાં તો બે વાગશે.
બે ના વાગે.
ખાલી વળી કરાવ.
હા.
તારી. આજા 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 આજા.
એ ટાઈપ.
એને સવારમાં કીધું, મિલે તા વિચાર કરો કે કાલે ચિંતા મત કરો, તો હું કોમ પટાઈને આવું એમ કીધું.
અહીંયા જે ને ઉતાવળ કરે એટલે ફોન કરે, મગજ કરી જાય. એટલે કડા પટી ગયું બધું.
હા, તો તમે થોડું થોડું ખણી હથોડીઓ મારશો ને.
હવે તો એમ કરશે, સાઈડમાં ખણીને પાછું આમાં.
હા, એમ સટ્ટા મારશો થોડું થોડું પડી જાય.
ઉપરથી તમે એક સાઈડ તોડો ને તો કમ્પ્લીટ પડી જાય.
હમ
પણ તમે એક થોડું થોડું તોડો તો એમ
એ તો એમ જ કરવું પડશે. આ તો જેમ ખણશે એમ પાડી જાય એટલે.
જો આ છે ને, આ રીતનું થોડું થોડું તોડવાનું, પણ તમે હોય ફડકા મારો તો બધું હેઠું પડે.
હમ હમ
તો ઉપરથી થોડું થોડું તોડશો તોય.
એને વળે વળે લેવું પડે.
હમ.
હા. પાછી દેવાનું.